નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના પ્રોડક્ટિવિટી રોડ પર આવેલ એક્સિસ બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડી જઈ રહેલ યુવકના 3 લાખ રૂપિયા લૂંટી લેવાયા હોવાની ઘટના બની. વડોદરા શહેરમાં વરસાદી માહોલ તાણે પણ ચોર ગઠિયાઓનો તરખાટ સામે આવ્યો છે. પોલીસ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. વડોદરા શહેરના પ્રોડક્ટિવિટી રોડ પાસે લૂંટની ઘટના બની. એક્સિસ બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડી જઈ રહેલા યુવકના 3 લાખ રૂપિયા લૂંટી લેવા હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સિદ્ધાર્થ આચાર્ય નામના યુવકે એટીએમમાંથી પૈસા ઉપાડ્યા હતા. બે અજાણી વ્યક્તિ એક્ટિવા ઉપર સવાર આવ્યા હતા અને એની રકમ લૂંટી લીધી હોવાની ઘટના બની હતી. ઘટનાને લઈને શહેર પોલીસ વિભાગનું તંત્ર પણ દોડતું થયું હતું. લૂંટારાઓને ઝડપી પાડવા માટે પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે આગળની તપાસ હાથ ધરી છે.
આજે અહીંયા એક્સિસ બેંકના એટીએમ કાર્ડમાંથી પૈસા ઉપાડી અને એક ભાઈ જે સિદ્ધરાજ નામના ભાઈ છે, ઇન્દોરના રહેવાસી છે, તેઓ સામે એચડીએફસી બેંકમાં ભરવા માટે જતા હતા. એ દરમિયાન એક્ટિવા પર બે માણસો આવી એની હાથમાંથી લઈને જતા રહેલા. એ બાબતની પ્રાથમિક જાણકારી જે જાહેરાત આપનાર દ્વારા આપવામાં આવેલ છે અને જે બાબતે સીસીટીવી ચેક કરવાની ને એ બધી કાર્યવાહી ચાલુ છે.
સર, કેટલી તથ્ય છે કે પછી ટેકનિકલ કે એવું કોઈ અનુમાન લગાવવું?
એ તપાસ ચાલુ છે.